બે મહત્વની વાત સાંભળી લ્યો, કેમ કે આપણે કંઈક સારું થાય એવા ઉદ્દેશ સાથે અહીંયા ભેગા થયા દોસ્તો. રાજનીતિની વાત મેં બહુ કરી, સેજ એક મારા હૈયાની વાત તમને કહેતો જાઉં, રાજકારણ વગરની. હું જે દિવસે મારા ટીંબી ગામમાં રહેતો હતો, ખેતી કરતો હતો, હીરા ઘહતો હતો, બહુ ઝાઝા લોકો મને ઓળખતા નહોતા, કાંઈ આપણું કાંઈ માન મર્યાદા નહીં, કાંઈ આપણો મોભો નહીં, કાંઈ વજન નહીં, કોઈ બોલાવે નહીં, કોઈ કાંઈ પૂછે નહીં. તે દિવસે ગામમાં એક જીવન જીવતા તમારી જેમ હજારો લોકો એક સામાન્ય જીવન જીવે છે. નાના મોટા દુઃખ આવે તો કોઈને કહી ન શકે, નાની મોટી સમસ્યા આવે તો માણસ મનમાં ને મનમાં જીરવી જાય, પણ કોઈને કહે નહીં કે મને કંઈક થાય છે, મને કંઈક તકલીફ છે, મને કંઈક પીડા છે. જેવો હું બે હજાર બારમાં પોલીસ બન્યો તો મેં જોયું, ધ્યાનથી સાંભળજો, આ જરાક લાગણીની વાત છે, રાજકારણની નથી કરતો. જેવો હું પોલીસ બન્યો તો મેં જોયું કે દિવાળી ઉપર મીઠાઈના પેકેટના પેકેટ પેકેટના પેકેટ ઓફિસોમાં આવે છે. બુટલેગરો આપી જાય, દારૂ વેચવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, હપ્તા આપવા વાળા, બધા પોલીસ સ્ટેશને મીઠાઈઓ આપી જાય, કપડાના તાકા આપી જાય, કાજુ બદામને કિસમિસ આપી જાય, ડ્રાયફ્રૂટના બોક્સ આપી જાય સાહેબને ગિફ્ટ. શું કામ? આખું વરસ દારૂ વેચવા દે ને તો આ બે કિલો બદામ ખાઈ લે. મેં એમ જોયું કે એક હું ખાલી કોન્સ્ટેબલ બન્યો તો મીઠાઈના બોક્સ ને બોક્સ ગિફ્ટમાં આવવા માંડ્યા. અને તમે જાણતા હશો, ભારે માણા હોય, વજનવાળો માણા હોય, થોડોક કોઈક પાવર વાળો માણા હોય ને એને ઘરે બધાય બધું આપી આવે. લાચાર માણસનો તો કોઈ હાલે પૂછતું નથી કે બાપા કેમ તબિયત છે તારી. ત્યાર પછી હું ક્લાર્ક બન્યો. ક્લાર્ક બન્યો તો અમારી ઓફિસમાં દિવાળી ઉપર મીઠાઈના બોક્સના બોક્સ બોક્સના બોક્સ કઈ તો કે આ આઉટસોર્સ એજન્સી પાસેથી બોક્સ આવ્યું, આ મામલતદાર ઓફિસમાં મેન પાવરનું ટેન્ડર છે એનું કોઈ મીઠાઈનું બોક્સ આવ્યું, કાજુ કતરી, મોહનથાળ ને આ થાળ ને બધું આવે. તમે વિચારો દોસ્તો, આજ હું ધારાસભ્ય બન્યો તો મારા ઘરે અનેક મીઠાઈના બોક્સ આપી જાય છે લોકો. પછી તમે ધારાસભ્યને આપો છો ને, ગોપાલભાઈ ખેતરે પાણી વાળતા હોત તો શું આપે તમે એને? કોઈ કાંઈ આપે જ નહીં. તો હું તમને એક વિનંતી કરતો જાઉં છું, હું એ વાતને અહેસાસ કરું છું કે હું વાડીએ પાણી વાળતો તો હું ધારાસભ્ય છું, એ બે પરિસ્થિતિમાં નાના માણસની વેદના શું છે ને અમારે ચોપડા વાંચી ન સમજવાનું, અમને પોતાને ખબર છે કે આટલી બળતરા હોય. નાના માણસની પીડાના પુસ્તક અમારે ન વાંચવા પડે. અમે તો એ પીડા જીવીને, જોઈને, જીરવીને આ સ્ટેજ ઉપર પોગેલા માણસ છીએ. અને એટલે મેં નક્કી કર્યું છે અને તમને વિનંતી કરવી છે કે ધારાસભ્ય બન્યા પછી આ મારી પહેલી દિવાળી છે. મેં નક્કી કર્યું છે કે મને જે પગાર મળે એ પગાર અને એની અંદર બીજા લાખ રૂપિયા નાખીને જે કાંઈ દોઢ બે લાખ રૂપિયા થાય એ દોઢ બે લાખ રૂપિયાથી હું મારા મત વિસ્તારના ગરીબોને છે ને દિવાળીમાં એના જીવનમાં ખુશી આવે ને એવું કામ કરવું છે.
કેમ કે તહેવાર છે ને આપણા જીવનમાં ખુશી લઈને આવે. હો સમસ્યા હોય, કોક લઈ ગયું હોય, દઈ ન જાતું હોય, દીકરા દીકરીને પ્રોબ્લેમ હોય, પરિવારમાં ઝઘડા હોય, પણ દિવાળી આવે ને તો થોડી ખુશી આવે જીવનમાં, તહેવાર આવ્યો, મજા આવી. પણ બધાના જીવનમાં ખુશી નથી આવતી. કેટલાક માણસો હજુ એક અંધકારમાં જીવે છે, એના જીવનમાં અંધારું દૂર કરવાની જવાબદારી કોની? આ સરકારના ભરોસે રહેવાય એમ નથી. આણે તો આપણને રાંક બનાવ્યા, ગરીબ બનાવ્યા, બધી જ બાજુથી લૂંટી લીધા. મારી ગણતરી એમ છે, રાંકનું રતન શબ્દ સાંભળ્યો છે બધાએ? એનો અર્થ શું થાય? રાંક એટલે ગરીબ, રતન એટલે હીરો, મૂલ્યવાન વસ્તુ. ગરીબ માણસના ઘરની મૂડી છે ને એના છોકરા હોય, એની પાસે બીજી મૂડી જ ન હોય. એમ કહો કે રમેશભાઈ તમારી મૂડી હું? તો કે આ અમારો આ સુરેશ અમારી મૂડી. રાંકનું રતન એટલે ગરીબ પાસે કાંઈ ન હોય ને ત્યારે એની પાસે એના છોકરા હોય. ગુજરાતના કરોડો ગરીબોના રાંકનું રતન બનવાની જવાબદારી આપણે બધાય લેવાની છે. આ મવડી ચોકમાંથી આપણે લેવાની છે કે ભાઈ આપણે રાંકનું રતન બનવું છે. દોસ્તો, સરકાર કાંઈ બંધાઈ દે એમ નથી. એની પાસે એક રોડ માગ્યો ને એક હારી પોલીસ માગી, બેમાંથી એકેય આપી એક અને ત્રીજું તેની પાસે માગવું હું? અને આપણા ગુજરાતના કવિ ઉમાશંકર જોશીએ કીધું છે કે ત્રણ વાના મુજને આપ્યા. ભગવાનને એમ કહે છે કવિ કે ત્રણ વાના મુજને આપ્યા, હૈયું, મસ્તક અને હાથ. બહુ દઈ દીધું, જા ત્રીજું નથી માગવું નાથ. ભગવાને આપણને હૈયું, મસ્તક ને હાથ આપ્યું છે. હૈયાથી આપણે લાગણીથી વિચારવું જોશે બીજા માણસ માટે, ગરીબ માણસ માટે, નાના માણસ માટે, ખેડૂત માટે, મજૂર માટે. હૈયું ઈશ્વરે ઈશ્વરે હૈયું આપ્યું છે ને, એ હૈયાથી નાના માણસ માટે વિચારો, જરાક લાગણીથી વિચારો. મસ્તક આપ્યું છે એ બુદ્ધિ દોડાવો કે શું કરવાથી આ ભાજપવાળા ઘર ભેગા થાય. અને હાથ તો નાથે, હજાર હાથ વાળા નાથે આપણને હાથ આપ્યા છે, હાથથી દબાવો બટન ઝાડુ ના કરો ઘર ભેગા. દોસ્તો, ભગવાને ત્રણેય વસ્તુ આપી, હૈયું, મસ્તક, હાથ. બહુ દઈ દીધું, જા ચોથું નથી માગવું નાથ. પણ હું તમારી પાસે માગવા આવ્યો છું કે હું તમારો છોકરો છું, એકવાર તમારા બે હાથ આશીર્વાદ વાળા અમારા માથે મૂકી દો ને તો અમે ગુજરાતનું ઘણું સારું કરી શકીએ એમ છે. દોસ્તો, તમે બધા અમને આશીર્વાદ આપશો કે નહીં આપો? પણ રાજકીય પંડિતો એવું કહે છે કે શહેરમાં તમારું કાંઈ નહીં ઉપજે, ના ભાજપ જ આવશે. તમારું શું માનવું છે એમાં? દોસ્તો, આ વખતે એવા ઘર ભેગા કરો, એવા ઘર ભેગા કરો કે સો વર્ષ સુધી શહેરમાં આ મીંદડા દેખાવા ન જોઈએ. ગરીબ માણસની હાય લાગી જવી જોઈએ. એને બહુ લાચારી કરાવડાવી છે આપણી પાસે. દોસ્તો, હવે આપણે આટલું બધું સહન કરવાની જરૂર નથી. સહેજ જરાક જાગો.